છોકરો દુબઈથી આવે છે. આ તો પેડા પેડા ગામમાં વેચું હો યાર, નોકરીથી જ આવે છે છોકરો. આવશે મારો છોકરો આવે દુબઈથી. ગામમાં આખા ગામમાં પેડા વેચી મારું. આ તો પાલે પાળો બાળો મેલીને આમાં ખાવું છે ને પછી ખાઈને ગામમાં કી આવું. અલે છોકરો, આ તમને પહેલો કહું છું કે આજે આપણો પપ્પા મારો છોકરો આવે છે હો. ખાઈ લો, ભૂખ બરોબર નહીં લાગે છે આજ તો. ખાઈ લેવા છે પહેલા. આ ઘઉં છોકરા હરખા ના ખાય. પેલા છોકરા મમ્મી લાવે છે ને રોધી છે. આ ડોશીએ પાણી પીવું, ફ્રીજનું ઠંડુ. હા, ઠંડુ છે હો, પીવું પડશે. હા, ખાવાનું તો ખાઈ લીધું. આમ પેલા પૈસાની પેલા કી આવું તે ફટ. આ છોકરોએ બધું ઊભા ઊભા ખાઈ આવું. હવે કી આવું પછલાની એમ મને નજીક જ થતી પહેલા એ કહી દઉં. મને આયા તમે તો છે પેલા પૈસા ભાઈ પછી આવો યાર, મોય મોય એવું કરો.
કોઈ નહીં, પાણી પીતો હતો યાર.
હા, અને આપણો છોકરો આવે છે પેડા વેચવાના, આવી જજો બધો.
એ હા.
અને ઘેર ઘેર તમારા પપ્પા આવ્યો હો.
હા.
અને પાછો મારો છોકરો તો દુબઈથી આવવાનો છે.
તે દુબઈ થી આવે થોડો અલીગઢ થી આવે છે.
તે પણ દુબઈ જ્યો તો સર કે નોકરી જો તમારે પણ ઘેર તો નહીં બે રહ્યો કે.
એ તો નોકરી તો જવું જ પડે તો.
આવજો. કીધું કીધું આવજો હો.
એ હા.
બાકી રહી જશે એમ કી આવું નહીં, પેલો કાળું બાકી રહી જશે ખાલી. ઈવાને એમ જોઈએ ઘેર કોઈ છે કે નહીં, જતા આવતો હોય. કાળું નહીં કી આવું જઈ પેલા તો કાળું એમ ઘેર મહેમાન દેખાય તો સમ જવા દેખાય. કાળું હવે ઘેર તો ખરો. અલે આ જોજે, આ રેલીના પૂછે મહિના ખાશે છોકરો. દેખાતું તો કોક જતો ખરો આમ, જવા દેતો એમ.
આવ.
શું કરે?
કોણ?
તારો ભાઈ બન પેલો નતો પોપટ, એને દુબઈથી આવે છે.
હા. તે
આપણે તે આવી જજો, પેલા મંગાવ્યા છે પેડા હો.
હા, તે આય.
અને ઘેર કહી દે બધો, હું કહી દઉં ઘેર આવ્યો છું ને આવ્યો છું. કીધું વાપર્યો, આવજો હો બધો, આવજો તમે હો કા આવજો યાર, આવજો હો, આવજો હો, બધા આવજો તમે યાર હો.
હારું ભાઈ, આવી જાઓ.
પેડા મંગાયા છે.
ઘણા પેલા મંગાયા ને કશો વાંધો નહીં.
ઓહો, આવજો. આપણે દુબઈથી છોકરો નોકરી કરે છે કે ત્યાં આવે છે.
સારું કે આપણા ગામનો વિકાસ થાય તો,
12 લાખ રૂપિયા પગાર છે મહિના.
પણ ગામનો વિકાસ કરાવજો.
બરોબર, વિકાસ કરાવશું યાર, આબા દેવાન પર બધું કરી આપું ગોઠવ્યો.
હા, એમ ગામનો વિકાસ કરાવો ને તો સારું.
બરોબર,
આમ કહ્યું કે સોય દવાખાનું બનાવો, સોય સારું આમ બારમંદી બનાવો.
આપણે ઓહો ઓહો બરોબર. અને આ કાળું ભણાવજો.
કારૂનને તો ભણાવવાનું ચાલુ જ છે.
ઓહો, ન કર
અને તમારા જેવાનો મેં અંદર એ છોકરાને પેલા એ લેવાના, આવું બધું લેવું પડે બધું.
ઓહો, વાત સાચી છે તમારી.
અને ગામની આમ સારી સુધાર રાખવાની.
આ માતાજી ભગવાન માતાજીને આપણને સપોર્ટ આલે, છોકરો નોકરી કરે બહાર તે આપ ગામમાં કરાવવાનું હોય કોઈ યાર, સમજ્યા?
હા, બરોબર. હા, એક ગામમાં થોડો વિકાસ કરાવજો પાછા સરપંચમાં આવો તો.
પણ આ કાળુને પૈસા ના આવે તો યાર કે છોકરો આવે તે માગી લેજો, એવું કોઈ નહીં.
અને સરપંચનું ફોર્મ ભરાવજો કે તમારે લાગી જાય તો વળી મેર આવે તો અમે વોટ તો હાલશું યાર.
હા, કોઈ સરપંચમાં તો છોકરો છે એટલે ઘણું છે. વાત સાચી છે તમારી, પણ
અમે તમને વોટિંગમાં ઊભા રાખવાના.
કશું વાંધો નહીં. હવે તો જોઈએ આવતી ચૂંટણી, આમાં ચૂંટણી આવે જ છે.
હા, ત્યાં ચૂંટણીમાં ભરાઈ દો ફોરમ બોરમ.
હા, હારો તો હું જઉં તાન હો.
હા, અને ચા બા બનાવું કહેતા હોય તો રોટલા બોટલા ખાઈને આવ્યા?
ના ના, ચા નહીં પીવી, પીએ ઘેર. તમે હોદનાર આવજો, બાપડા આવે છોકરો.
કશું વાંધો નહીં, તે ચા બા તૈયાર રાખજો. મેં કે તમે તો
ના ના, ચા તો યાર આપણે ઘેર હશે જ હો.
તમારા ઘેર તો આવીએ કે અમે ચા નહીં પાડતા, પોણીએ નહીં પાડતા યાર.
ના યાર, આવું બોલવાનું?
તાણ યાર.
આવજો હો, પેડા પેડા બધું.
હા,
આમ છોકરો આવે ખુશીથી આપણે યાર જિંદગી ખુશ થઈ ગઈ, બસ ઘણું થઈ ગયું.
બલૂરમાં બને, બલૂરમાં.
તાણ વિમાન ઉડીને હશે.
હા, મહેમાન આવવાનું.
ઓ ડાયરેક્ટ હશે હશે હો, આવજો.
હું તો વળી કીધું બલૂર આવવાનું.
આ કાળું નહીં લેતા આવજો હો.
હા હા.
હા, હેડો.
બસ સ્ટાર્ટ.
બધાને કહી દીધું છે, આમાં છોકરો આવે એટલી જ વાત જોઈ રહ્યો છે.
અલે આવો યાર.
હવે શું કર્યું? આવું થયું છે તમને યાર?
અહીંયા પેલા હોળીમાં પધાર્યો.
હા, અને મારા કીધું છોકરો દુબઈથી આવે છે.
હા હા, આવા.
ઓહો, આજે તે બધા આવજો હો.
એ હારું,
આ છોકરોને લેતા આવજો, તમે બધા આવજો.
એ તો હું ઘેર જઈને કહું ભાઈ.
એ હારે બધા કી આવ્યો તો શું, પણ આમાં આવે તો સારું છે, નકર કોઈ નહીં. પણ પેડામાં તો અમે લાયેલા પડી રહ્યા ખાલી ખોટા, વધારે લાવી તો તમે લોચા. પણ ભાઈ બંધ રહી ગયો છે, એને કહેવાનું તો પણ આમાં એ રહ્યું છે કે ઘેર હક નહીં પૂછ્યું, પણ આમાં આ છોકરાને પૂછ્યું. એટલે પછલા આપણે કીધું પેલા પોપટબાના જોયા હતા તમે?
હા, ઓહો, એ તો હગવાલા ઘઉં વાઢવા ગયા.
હા યાર, મારા ખાસ મિત્ર રહી જાય પણ મને ના ગમે લોચા.
તે તો યાર ઘઉં વાઢવા જતા રહ્યા.
અને આ છોકરો કનો?
એ
આ તો પેલો તો ભેગો થયો તો મને કીધું મેં એવાનો.
ઓહો,
આવજો હો ભાઈ, આવજે. ઓહો, કીધું છે બધાને, પણ આમાં આવે તાણા હો ભાઈ, તમે તો આવજો.
હા,
હા હારો, હું એના કોમ છો તો હું પેલા છોકરાને ફોન કરું છું, ક્યાં છે આવે.
એ હા.
બધાને કહી તો દીધું જ છે. હું આ છોકરાને ફોન કરી જોઉં પેલા. ફોન ઘરમાં કોઈ લાગે છે, લઈ લો પેલા. ચા બા પીવાની ઈચ્છા થઈ, પહેલા ચા પીવો. ચા ડોશી દેખાતી નહીં, ચા મેલીને જાય તો ડોશીનો તો કોમ તો કમ્પ્લીટ હો મારો. આજ તો મારો છોકરો મારો જીગરનો ટુકડો આવવાનો શેઠ દુબઈથી આવે છે, મને કેટલો હરખ છે મારો છોકરો આવે છે આજ તો. પણ આ છોકરો મારો કરવા કિસ્મત લઈને આવ્યો તો જિંદગીથી એ રૂપિયામાં લાવ્યો છે ને એમાં પોતાના રૂપિયામાં મળ્યો, પણ આ ડોશી દેખાતી નહીં તો જ છે.
ડોશીનો કોક સમય ઘરમાં જોવા દેજે. ડોશી આવો. ડોશી તો દેખાતી નહીં. ડોશી શી કે ચો જઈ છે એમ બારે કોઈ દેખાતું નહીં. મને તો આ ઘરમાં ઘરતો હાથમાં કરી પછી છોકરો આવે છે. હાય, વજન કેટલો છોકરો આપશે તો આ બધું જોશે ને તો ખોટું લાગશે ને, પણ મારા હું હોશ કરાવી દે ભાઈ, છોકરાને મજૂરી આવીને હોશ કરાવી દે. આ બધું બધું લડી પડ્યું છે, બધું હોશ કરાવી દે. પછી આ ઘઉં વઢાઈને લઈને આવ્યા છીએ, કઢાઈ ગયા ભાઈ. આ ખુશી બેહવા દે મને, થાક લાગી, ખાટલા કરીને બેહવા દે. હે મા માતાજી, છોકરાને ફોન કરું બેન. આ તો પેલા મને તો આવો ફોન માપનું હોય ને તો જ ફાવવાના, મોટા તો ના. રિંગ વાગે છે. હેલો.
हेलो.
હા, મારો છોકરો બોલ્યો દુબઈથી ને?
हाँ, दुबई से बोलती मैं.
હા યાર, તું ચમ આવું બોલે પણ ગુજરાતી નહીં?
कौन?
અરે હું તમારા બાપુ બોલું, ચમનલાલ.
कौन?
ચમનલાલ બોલું છું.
आवाज नहीं आ रही आपकी.
અરે ચમનલાલ આ બોલ રહા હું.
आवाज नहीं आती आपकी सर.
અરે ચમનલાલ બોલું છું, ગુજરાતીમાં તો બોલું છું.
हिंदी में बोलो भाई, हमको समझ नहीं आता हिंदी.
પણ હિન્દી એટલા બધા નહીં ફાવતા હે.
हिंदी बोलो.
હિન્દી કીધું એટલા બધા નહીં ફાવતા હે.
क्या बोल रहे हैं सर आपको पता नहीं है? मेरे को हिंदी नहीं गुजराती नहीं आती.
પણ મને હિન્દી નહીં આવડતું કીધું, ગુજરાતી હું ગામડાનો શું કીધું.
आप फोन रखिए सर.
કે કોઈ કને ફોન? પોપટલાલનો ફોન. હેલો.
हेलो.
હા, કીધું પોપટભાઈ બોલ્યો?
ઓવા.
અલે આ મારા ભાઈ, તું યાર આવજે હો યાર, મારા છોકરો આવે છે દુબઈથી.
અલ્યા હું તમારે હારે ઘઉં વાઢવાનું યાર.
હો આ હરી મારા ભાઈ, તું ઘઉં વાટવા જતો રહ્યો. મારો છોકરો છે દુબઈ નોકરી કરે તે આવે છે, તું આય ઘેર હાલ હાલ.
હાલ તો હું તો ત્યાં આવું માર ભાઈ, હું આવો હેડ અમે પેલા ચેરી હું ઘઉં કઢાઈ બઢાઈ લઈને આવું પછી.
પણ આજે મારો છોકરો આવવાનો છે કીધું.
આબાનો વાત સાચી તારી, પણ હું એવું કરું.
અરે આ મારા ભાઈબંધ, તું ના આવે, આખા ગામને બી બધાને પેડાનું કીધું છે, પેડા ખવડાવવાના બધાને.
વાત સાચી, મારા માટે બે પેડા રાખજે પાહો.
પેડા તો તારા માટે બધા તે તારા માટે લાવ્યો તો હું.
અને હું આય બે દાડા ચેરી.
હા, હવે તાર પર હું એવું કરું કેમ?
હા, હું અત્યારે ફોન મેલું.
હા રે મેં ફોન કર્યો પણ ચમ એવું બોલતો શીખા છે કે નહીં? આમાં મને જતી પછી લાય પાછો ફોન કરું ના કરી જોઉં. હેલો હેલો, હા છોકરાને તો ફોન જ લાગ અવાજ આવતો નહીં આમ તો. હેલો, નંબર કમ્પ્લીટ.
લાય પેટી. હેલો હેલો, અરે બુકડીઓ ફોન ઉપાડતો નહીં યાર, ચમ આમ કરે છે? કુડોને લાગે છે શિખર. છોકરો મારો ભણાઈ બહુ ભણાઈ જાય લાગે છે હો. દુબઈમાં નતો મોકલવાનો, રૂપિયો હોય તે પણ ફોન લગીને ઉપાડતો નહીં. મને ખબર નહીં પડતી હોય પણ કે બાપનો ફોન આવે ઉપાડીએ. રિંગ જાય છે. હેલો હેલો, હા હમ તો શિખર નો એટલે એમાં બેઠો છે કે મીટિંગમાં લાગે બેઠો છે, પણ મીટિંગમાં પણ અવાજ હમું તો નહીં આવતો. હું આવશે હો કરશે. હું અહીંયા મેલે હોય સાઈડમાં. થાક બરોબરનો લાગ્યો છે ને છોકરો એ ઉપર ખ્યાલ આવતો નહીં, ફોનમાં વાતો કરતો નહીં. ના એક ફરજ છોકરા પેથી ફોન કરી જોઉં. હેલો હા કોણ બોલ્યું?
हेलो, आप कौन?
હું પેલા ચમનલાલ બોલું છું.
मैं दुबई से बोलती।
હા તે મારા છોકરો બોલે ને દુબઈથી.
मेरे को पता नहीं कौन कौन आपका बेटा?
ચમનલાલ તારા બાપનું નામ ભૂલી ગયો?
चमनलाल?
ચમનલાલ, ચમનલાલ પોપટલાલનો ભાઈબંધ તો ઓળખતો નહીં તારા નો?
अच्छा अच्छा, पापा बोल रहे हो।
હા તો ભાઈ ભૂલી જમ જાય છે, આટલા ફોન કર્યા બોલતો નહીં હરખીતના.
ये दुबई से आती पापा।
હા ચેણા આવે છે તું દુબઈથી ના આવ્યો વાતો આવું કરે.
मैं एरोप्लेन में बैठ गया हूँ।
એરોપ્લેન વાળી જલ્દી આવજે, કંટાળો આવે મને ઘેર એકલાને.
ओके, मैं आती।
ક્યાં આતી આતી કરતા હે, કોઈ હરખું કોઈ ખબર પડે એવું.
मैं आती, दुबई से आती।
હા રે મેં જલ્દી આવજે.
ओके
હા તું જલ્દી આય હાચીન.
ओके ओके.
હા મેં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે વાહ જીજે.